નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત, નમો નારાયણ. દર્શક મિત્રો, હું મહેશ સોલંકી, મ્યુઝિક ટીચર અને લોકગાયક. આપ સર્વ મારા વાલા દર્શક મિત્રો, અમારા વાલા સબસ્ક્રાઈબરો અને અમારી સાથે ઓનલાઈન અને ઓફલાઈનમાં જોડાયેલા અમારા મહાનુભાવો, આપ સર્વનું હું અમારા ક્લાસ શિવમ મ્યુઝિક ક્લાસ અને અમારી યુટ્યુબ ચેનલ એમ એસ સોલંકીમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. મિત્રો, પધારો અમારી આ ચેનલમાં અને સંગીતનું ખૂબ જ ઊંચામાં ઊંચું જ્ઞાન પ્રાપ્ત કરો અને એક સારા હાર્મોનિયમ પ્લેયર અને એક સારા સુરીલા ગાયક બનો. આજે દર્શક મિત્રો, એક અલંકાર હું લઈને આવ્યો છું. આપ સર્વની એક ફરિયાદ હોય છે કે સર, સ્વર જ્ઞાન કેમ નહીં થતું? તો દર્શક મિત્રો, સ્વર જ્ઞાન થવા માટેનો એક અટપટો અલંકાર મેં બનાવ્યો છે, ખૂબ જ અભ્યાસ કરીને બનાવ્યો છે મિત્રો. તો એ અલંકારની પ્રેક્ટિસ કરો મિત્રો. તો અલંકાર કેવો છે હું તમને ગાયને બતાવું છું, પછી આ અલંકારને હું સમજાવીશ કે તાલમાં અલંકારને કેવી રીતે ગાવાનો, એક એક બાબત હું આપને સમજાવીશ. તો પહેલાં સાંભળી લો મિત્રો, આ અલંકાર કેવો છે અને આ અલંકારનો રિયાઝ મિત્રો કેવી રીતે કરવાનો. આની એક રીત હોય છે મિત્રો, અલંકાર કેવી રીતે ગાવાનો હોય છે તાલબદ્ધ અને એનો આલાપ કેવી રીતે કરવાનો એ ખૂબ જ જરૂરી છે મિત્રો. તો પહેલાં આપ અલંકાર સાંભળી લો, પછી હું આપને હું સમજાવું છું. સા ગ સા રે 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 સા ગ પ ગ મ મ મ મ ગ પ ની પ the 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 પ ની રે ની સા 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 ની સા ધ સા ની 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 સા ધ મ ધ પ પ પ પ ધ મ રે મ ગ ગ ગ ગ મ રે ની રે સા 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 સા. તો સર્વપ્રથમ મિત્રો, પહેલાં આપને હું બતાવું કે જે ખૂબ જ તાલ ચાલી રહ્યો છે એવો આ કહેરો તાલ છે. કહેરવા તાલની આઠ માત્રા છે. તો જો મિત્રો, મેં લખ્યું છે ધા ગે ન તી ન ક ધીન ના, આ રીતે તબલાના બોલ હોય છે મિત્રો. તો આ રીતે તબલું વાગે છે. કેરવો તાલ છે મિત્રો, અને કેરવા તાલની અંદર માત્રા છે એક બે ત્રણ ચાર અને પછી ખંડ આવ્યો છે અને પછી બીજી ચાર માત્રા છે પાંચ છ સાત ને આઠ. આ રીતે આઠ માત્રાનો આ કેરવો છે. અને કેરવા તાલની અંદર મિત્રો તાલબદ્ધ, લયબદ્ધ, સ્વરબદ્ધ આપણે આને પ્રેક્ટિસમાં લેવાનો છે. તો જો કેરવા તાલમાં જે આઠ માત્રા છે અને બે ખંડ છે એ મેં અહીંયા દોરેલા છે. તો તમે જુઓ તો પહેલા ઠેકાની અંદર લખ્યું છે સાગ સારે રે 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 સા, બરાબર છે. તો જો એને હું વગાડું છું, કેવી રીતે વગાડાય તો પહેલાં તો જોઈ લો મિત્રો, આ કાફી થાટના સ્વરો મેં લીધા છે અને કાફી થાટના મેં આ અલંકાર બનાવ્યો છે મિત્રો. ખૂબ જ અટપટો છે, ખૂબ જ અટપટો, પરંતુ અભ્યાસ કરજો મિત્રો. આવા અટપટા અલંકારોનો અભ્યાસ કરવાથી જ તમને આંગળીની પ્રેક્ટિસ થશે. આડી અવળી આંગળી ફેરવવાની છે, ઉપર નીચે ઉપર નીચે વારંવાર આડી અવળી આંગળી ફેરવવાની છે. અવાજ હાર્મોનિયમનો ઉપર નીચે થઈ રહ્યો છે, અવાજને સાંભળી અને એની સાથે એ અવાજની સાથે તમારે અવાજ મિલાવી અને ગાવાનું છે. તો કશું પણ સીધું નથી મિત્રો, અટપટું કર્યું છે મેં ખૂબ જ. તો જો હું પહેલો ગાઉં છું સા ગ સા રે, તો આ કોમળ ગ છે મિત્રો, બરાબર છે ને? એ તો તમને ખબર છે. જો મારી આંગળી પર જોજો, સા ગ સા રે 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 સા. હવે અહીંયા મેં રે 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 વધારે આપ્યા છે. કાફી રાગના ભજનોમાં, લોકગીતોમાં, ફિલ્મી સોંગમાં ખૂબ જ ઉપયોગી થાય એવા સ્વરો છે મિત્રો. સા ગ સા રે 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 સા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, એ રીતે આઠ માત્રાના કેરવામાં આ મેં કમ્પોઝિશન કર્યું છે મિત્રો. આટલો એક ટુકડો ગાયા પછી મિત્રો આલાપ કરવાનો. એક એક ટુકડો ગાયા પછી તમારે આલાપ કરવાનો, અને આલાપ ખૂબ જ મુશ્કેલ હોય છે મિત્રો. અને હંમેશા હું ક્લાસોમાં જે મારી સાથે ભણે છે ઓનલાઈન ઉપર અને મારી સાથે જે પ્રત્યક્ષ મારા ક્લાસમાં આવીને જે ભણે છે તેમને ખૂબ જ અભ્યાસ કરાવું છું અવાજનો. તો અવાજના અભ્યાસ માટે મિત્રો અને કાનો આ, અ અને એને કાનો કરીએ આપણે તો કેવી રીતે બોલાય એનો ઉચ્ચાર આ આ, તો આ બોલવાનું છે મિત્રો. અને આ છે ને મોઢું ખુલ્લું રાખીને બોલવાનું છે આ, બરાબર? તો જો હવે હું આલાપ બી કરું છું, તમે જોજો. આ મુશ્કેલ છે મિત્રો. આ જે રે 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 છે એના એનો આ ઊંચો નીચો ના થઈ જાય એ ધ્યાન રાખજો. એકે સ્વરનો ટોન હાર્મોનિયમની સાથે એ ટાઈપનો જ આપણો અવાજ નીકળવો જોઈએ, જરા પણ ઊંચો નીચો ના થવો જોઈએ. ક્વોલિટી બનાવી રાખવાની છે મિત્રો, અવાજની ક્વોલિટી બનાવજો. આ રીતે એક ટુકડો બન્યો. હવે બીજો ટુકડો કરું છું તો તેમાં લખ્યું છે જુઓ મિત્રો, ગ પ ગ મ મ મ મ ગ ગ પ ગ મ મ મ મ ગ આ ગ પ ગ મ મ મ મ ગ ગ પ ગ મ મ મ મ ગ. બહુ ડેરિંગવાળું કામ છે મિત્રો, ખૂબ મુશ્કેલ કામ છે. એક સરખા મ મ મ બોલવા, એક સરખા રે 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 બોલવા મુશ્કેલ છે મિત્રો, અભ્યાસ કરજો. તો જો બીજો અલંકાર, ચાર ચાર સ્વરોના પીસ છે મિત્રો. આ રહ્યા ચાર ચાર સ્વરે એક નાની એવી જગ્યા આપી અને પાછી બીજી વાર ગાવાનું છે, તો એ ધ્યાન રાખજો મિત્રો. તો જુઓ મિત્રો, હવે હાર્મોનિયમના અવાજની સાથે મારો અવાજ છે એ તમે જુઓ મિત્રો. તો હાર્મોનિયમની સાથે અવાજ રાખો. પ ની પ the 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 પ આ આ પ ની પ the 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 પ આ આ. તો આ રીતે પની પધ વાળો ટુકડો આપણે ગાયા અને એની સાથે મેં આલાપ કર્યો. આલાપ મિત્રો યાદ રાખજો, અને કાનો આ એનો સાઉન્ડ બદલાઈ ના જાય, અ ના થઈ જાય. કે અમારે બધા જે ભણે છે એમને હું કહું છું, તો આપણાથી વધારે ગાય છે એટલે થાકી જઈશું તો આપણો જે અનો ઉચ્ચાર છે, આપણો જે અનો ઉચ્ચાર છે એ બદલાઈ જશે, ક્યારેક હ થઈ જશે, ક્યારેક અ થઈ જશે. તો યાદ રાખજો મિત્રો, અને કાનો આ રે અને મોઢું ખુલ્લું રાખજો. હવે આગળનો ટુકડો જોઈએ. તો હવે આગળનો ટુકડો મિત્રો થોડોક મુશ્કેલ છે, કારણ કે તાર સપ્તકમાં જશે, એટલે યાદ રાખજો. અને અહીંયા મિત્રો તમને જણાવું કે કોમળ ગ લીધો છે, કોમળ ની લીધો છે, કાફી થાટના આધારિત આ મેં અલંકાર બનાવ્યો છે અને કાફી રાગોમાં કામ આવશે આ. ની રે ની સા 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 ની ની રે ની સા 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 ની આ આ આ આ આ આ આ. જો મુશ્કેલ છે મિત્રો, આટલા બધા સા આપી અને પાછો ની ઉપર આવવું આ બધું મુશ્કેલ છે મિત્રો, પણ પ્રયત્ન કરો. આ હાર્મોનિયમ તમને સપોર્ટ કરી દેશે મિત્રો. હાર્મોનિયમ આપણને અવાજનો સપોર્ટ કરી આપે છે કે અવાજ સાનો કેવો છે, નીનો કેવો છે, ધનો અવાજ કેવો છે, અને એની સાથે એ સ્વર ગાવાના છીએ અને આલાપ ગાવાનો છે મિત્રો. બરાબર? હવે પાછા વળીએ તાર સપ્તકમાં આપણે જતા રહેતા, હવે પાછા વળીએ છીએ. તો તાર સપ્તકના સાધ, તો જો લખ્યું સાધ સાની ની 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 સા. તો જો સાધ સાની ની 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 સા, સાધ સાની ની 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 સા, આ આ આ આ આ આ મુશ્કેલ અલંકાર તમે અભ્યાસમાં લઈ લેશો મિત્રો, તમારો અવાજ તો બુલંદ થઈ જશે, તમારું સો ટકા બુલંદ થશે. આ રીતે આનો ઉચ્ચાર કરજો મિત્રો. આ આ આ એની સાથે ગાજો. જે હું ગાઉં છું કે પહેલાં સ્વર ગાવાના અને પછી એની સાથે આ આ આ એ રીતે ગાવાનું. હવે આગળ જોઈએ. ધ મ ધ પ પ પ પ ધ. તો ધ મ ધ પ પ પ પ ધ આ આ આ આ. એમાં અવરો મિત્રો મુશ્કેલ હોય હંમેશા, પાછું આવવું મુશ્કેલ હોય, ઉપર જવું સારું, નીચે ઉતરવું મુશ્કેલ છે. તો આ ધ મ ધ પ પ પ પ ધ એ મેં ટુકડો વગાડ્યો. હવે આગળ જુઓ મિત્રો. મરે મગ ગ ગ ગ મ. મિત્રો કોમળ ગ અને કોમળ નીનો ઉપયોગ કર્યો છે, યાદ રાખજો. મ રે મ ગ ગ ગ ગ મ મ રે મ ગ ગ ગ ગ મ આ આ આ આ મ રે મ ગ ગ ગ ગ મ મ રે મ ગ ગ ગ ગ મ આ આ. તો આ રીતે આ ટુકડો બન્યો. હવે મિત્રો આગળ જઈએ તો જો લખ્યું છે રેની રે સા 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 સા. હવે મંદ્ર સપ્તકમાં જતું રહ્યો મિત્રો આપણો અલંકાર. તો મંદ્ર સપ્તકનો કોમળની લેવાનો છે મિત્રો. આ મંદ્ર સપ્તકનો કોમળની છે. પહેલી કાળીથી અલંકાર બનાવી રહ્યો છે મિત્રો હું, અને આ મંદ્ર સપ્તકનો ની છે. તો જો શું લખ્યું છે, રેની રે સા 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 સા, પાંચ સા છે મિત્રો, યાદ રાખજો. રે ની રે સા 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 સા, રે ની રે સા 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 સા, આ આ આ આ આ આ આ રે ની રે સા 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 સા. અને અહીંયા આપણો અલંકાર અહીંયા પૂરો થાય છે મિત્રો. આ રીતે મિત્રો આનો અભ્યાસ તમે કરશો, ખૂબ જ મુશ્કેલ છે. પ્રયત્ન કરજો મિત્રો, નાના નાના ટુકડાનો પ્રયત્ન કરજો. પહેલાં નાનો ટુકડો કરજો, સા ગ સા રે, પછી બીજો ટુકડો કરજો રે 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 સા, આ રીતે નાના નાના ટુકડા કરજો. આઠ માત્રાનો આ મુખ્ય કેરવો છે મિત્રો, બીજી કેરવો કહેવાય. અને બીજી કેરવાની અંદર મેં તમને આ ખૂબ જ અટપટો અલંકાર મેં બનાવી અને મૂક્યો છે મિત્રો. મેં બનાવ્યો છે મિત્રો, મેં કમ્પોઝિશન કર્યું છે. આ અલંકાર ખૂબ જ અટપટો છે. આ રીતે આડાઅવળા અવાજ તમે કરશો તો તમને અવાજનું જ્ઞાન થશે, હાર્મોનિયમમાં આંગળીની પ્રેક્ટિસ થશે અને આ ગાયકીમાં ખૂબ જ ઉપયોગી થશે મિત્રો. આ મને યાદ કરજો, તમે હળવા ફૂલ થઈ જશો. આ અલંકાર તમે બે પાંચ દિવસ કરશો, કંઠસ્થ થઈ જશે આ અલંકાર. તો તમે જ્યારે ગાયકી કરતા હશો, ભજન, લોકગીતો કંઈ પણ, વચ્ચે આવા આલાપ તમે કરશો તો ખૂબ જ સુંદર લાગશે તમારી ગાયકી અને હળવા ફૂલ થઈ જશો મિત્રો ગાય ગાયકીમાં. તાર સપ્તકમાં પણ ગાઈ શકશો, મંદ્ર સપ્તકમાં પણ ગાઈ શકશો મિત્રો. તો ચલો દર્શક મિત્રો, ખૂબ જ અગત્યનો આજે મેં ક્લાસ આપ્યો છે. આપને પસંદ આવે તો મિત્રો લાઈક કરજો અને આ ક્લાસ વિશે કોમેન્ટ કરજો અને સંગીતમાં રસ ધરાવતા આપની આજુબાજુના આપના મિત્રોને પણ આ શેર કરજો અને આપણી આ ચેનલ એમ એસ સોલંકીને સર્ચ કરી અને સબસ્ક્રાઈબ કરીને ખોલો મિત્રો. ખૂબ જ મેં મારી ચેનલ ઉપર અભ્યાસ આપ્યા છે. અનેક પ્રકારના ભજનો, સંતવાણી, ગરબા, રાહડા, ફિલ્મી સોંગ, દુહા, છંદ, દરેક પ્રકારનો લોકસંગીત, ફિલ્મ સંગીત, ક્લાસિકલ સંગીત મેં આપ્યું છે મિત્રો. તો એ તમે સાંભળો અને નિહાળો અને ભણો. અમને ઘણા મિત્રો કહે છે, સર આપના આશીર્વાદ. મિત્રો મારા મારા આશીર્વાદની મારી ભાવના જ છે તમારા ઉપર. અમારા દર્શક મિત્રો સર્વ સારામાં સારા એક પ્લેયર બને અને એક સારામાં સારા ગાયક બને, બસ એવી જ મારી ભાવના હંમેશા રહી છે મિત્રો. જે લોકો મારી સાથે ક્લાસ કરી રહ્યા છે એ સર્વને ખબર છે. જે લોકો લાંબો સમયથી મારી ચેનલ જોઈ છે એ સર્વને ખબર છે મારી ભાવના મિત્રો હંમેશા તમારું કલ્યાણ થાય એવી રહી છે મારી ભાવના. મારી ચેનલના કોમેન્ટ જોઈશો તો પણ લોકોની લોકોના કોમેન્ટ તમે જુઓ, મારી ભાવના હંમેશા સારી રહી છે. આપ જલ્દી ને જલ્દી એક સારામાં સારા ગાયક ભજનીક બનો એ આશા સાથે મિત્રો ચલો આજે હું વિરમું છું અને આ ક્લાસ પૂરો કરું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.